પવિત્ર શ્રાવણ માસનો આજથી પ્રારંભ થઈ ગયો છે અને દેવભૂમિ દ્વારકાનું ઓખા મંડળ, જે ધારાસભ્ય પબુભા માણેકનું શિવધામ ગણાય છે, ત્યાં ભક્તિમય માહોલ છવાયો છે. શ્રાવણ માસની પૂર્વ સંધ્યાએ વિરમેશ્વર, ઓમકારેશ્વર, ઉષેશ્વર અને રામેશ્વર મહાદેવ મંદિરો સહિત ઓખાના દરેક શિવ મંદિરે 108 દીવાની મહાઆરતી કરવામાં આવી હતી. વહેલી સવારથી જ શિવભક્તો જલ અને દૂધના અભિષેક સાથે શિવપૂજામાં લીન બન્યા હતા. આ ઉપરાંત વ્યોમણી ધામ વિરમેશ્વર મહાદેવ સામે ઝૂલેલાલ મંદિર ખાતે સિંધી સમાજ દ્વારા ચાલીસાના નવમા દિવસે ઝૂલેલાલની પૂજાની સાથે શિવપૂજાનો લાભ પણ લેવામાં આવ્યો હતો. સમગ્ર ઓખા મંડળ શિવ શિવના રટણથી ગુંજી ઉઠ્યું છે.
જય દ્વારકાધીશ. શ્રાવણ માસ, જેમાં દરેક શિવ મંદિરે આરતી સાથે શણગારથી ભક્તો શ્રાવણ માસની ઉજવણી કરશે. આ અમારું આખું ઓખાના ભાવિકો શ્રાવણ માસના રંગમાં રંગાયા અને જય ઝૂલેલાલ. અહીંયા અમે અમારા ઝૂલેલાલ મંદિરે ચાલીસાની ઉજવણી કરી રહ્યા છીએ. ત્યારે આજે ચાલીસાને નવમો દિવસ થયો છે, ત્યારે અમારી સમસ્ત સિંધી સમાજ ભાવપૂર્વક આ ચાલીસા સાહેબની ઉજવણી કરે છે. જય ઝૂલેલાલ.
હર મહાદેવ, બમ ભોલે. ઓખા વીરમેશ્વર મહાદેવના પૂજારી શ્રી મનસુખ બાપુ. આજે અષાઢ સુદ, અષાઢ વદી શ્રાવણ, અષાઢ સુદ તો શ્રાવણ મહિનાના ઓખાની અંદર શિવ ભક્તો ફૂલ તૈયારીમાં, તમામ શિવાલયોમાં શિવ ભક્તોની ભીડ અને ત્રણ ટાઈપ ચાર પોરની આરતી સાથે ઓખા વીરમેશ્વર મહાદેવથી મનસુખ બાપુ નિમાવતના બધાયને શિવ શિવ, જય ભોલેનાથ, હર હર મહાદેવ.